ઇતિહાસના દરેક યુગમાં આપણી માતૃભૂમિએ એવા વીર પુત્રો અને પુત્રીઓને જન્મ આપ્યો છે, જેમણે પોતાની અજોડ પ્રતિભાના બળ પર ભારતની ભાવનાને વ્યક્ત કરી છે. કેટલીક વિભૂતિઓએ સપ્તર્ષિ મંડલના નક્ષત્રોની જેમ આપણું માર્ગદર્શન કર્યું છે. ભગવાન બિરસા મુંડા આપણા નક્ષત્રમંડળના સૌથી તેજસ્વી તારાઓમાંથી એક હતા, જેમનો જન્મ પ્રકાશ રાષ્ટ્રના માર્ગને ઉજ્જવળ બનાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં ભગવાન બિરસા મુંડાને તેમના શહીદ દિવસના અવસરે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમનું જીવન સંઘર્ષ, સમર્પણ અને બલિદાનથી ભરેલું છે અને તેમનું આંદોલન આદિવાસી સમાજના ઉત્થાનની દિશામાં એક માઇલસ્ટોન સાબિત થયું છે. તેમની વીરતા અને ત્યાગને હંમેશા માટે યાદ રાખવામાં આવશે. હવે આપણે ભગવાન બિરસા મુંડા વિશે જાણીએ. તેમનો જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ વર્તમાન ઝારખંડ રાજ્યના ઉલીહાતુ ગામમાં થયો હતો. તેઓ મુંડા જનજાતિમાંથી હતા અને તેમનો જન્મ આદિવાસી સમાજમાં થયો હતો, જ્યાં શોષણ અને અત્યાચારની લાંબી પરંપરાઓ હતી. બહુ જ નાની ઉંમરમાં જ તેઓ ઔપનિવેશિક શોષણના વિરોધમાં જનપ્રતિરોધના મહાનાયક બની ગયા. જ્યારે બ્રિટિશ અધિકારીઓ અને સ્થાનિક જમીનદારો જનજાતીય સમુદાયોના શોષણમાં લાગેલા હતા, તેમની જમીનો બળજબરીથી હડપ કરી રહ્યા હતા અને ભારે હતા, ત્યારે બિરસા આ સામાજિક અને આર્થિક અન્યાય સામે ઊભા રહ્યા અને લોકોને પોતાના અધિકાર માટેની લડત માટે પ્રેરિત કર્યા. તેમની વિચારો અને સિદ્ધાંતોને આદિવાસી સમાજને એકતામાં બાંધીને શોષણ સામે અવાજ ઉઠાવવાનો માર્ગ બનાવ્યો. ધરતી આબા તરીકે સન્માનિત થયેલા ભગવાન બિરસા મુંડાએ અઢારસો નેવુંના દાયકાના અંતમાં બ્રિટિશ શાસનના વિરુદ્ધ ઉલગુલાન અને મુંડા વિદ્રોહની શરૂઆત કરી હતી. ચાલો હવે આપણે ઉલગુલાન વિદ્રોહ વિશે જાણીએ. ઉલગુલાન, જેને મુંડા વિદ્રોહ પણ કહેવામાં આવે છે, નિઃસંદેહ એક સામાન્ય વિદ્રોહથી ઘણું વધુ હતું. આ લડાઈ ન્યાય અને સાંસ્કૃતિક ઓળખ માટે હતી. આ એક મહત્વપૂર્ણ આદિવાસી સંઘર્ષ હતો જે ભગવાન બિરસા મુંડાના નેતૃત્વ હેઠળ અઢારસો નવ્વાણુંથી ઓગણીસોની વચ્ચે વર્તમાન ઝારખંડ વિસ્તારમાં થયો હતો. આ વિદ્રોહ બ્રિટિશ શાસન અને જમીનદારી વ્યવસ્થા સામે થયો હતો, જેમાં આદિવાસીઓને જળ, જંગલ અને જમીન પર પોતાના અધિકાર માટે સંઘર્ષ કરવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. બિરસા મુંડાએ આદિવાસીઓને જાગૃત કર્યા, તેમને સંગઠિત કર્યા અને બ્રિટિશ જમીનદારી સામે સશસ્ત્ર સંઘર્ષ માટે ઉતાર્યા. આ વિદ્રોહના મુખ્ય કારણો હતા આદિવાસીઓનું શોષણ, તેમની જમીનોની બળજબરી કબજો અને અંગ્રેજો દ્વારા તેમની ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ પર હુમલો. બિરસાએ આદિવાસીઓને સમજાવ્યું કે તેમનો સાચો દુશ્મન બ્રિટિશ સામ્રાજ્ય અને જમીનદારી વ્યવસ્થા છે, જે તેમના અસ્તિત્વને નષ્ટ કરવા પર તુલાયેલી છે. આ વિદ્રોહે આદિવાસીઓને એકજૂટ કર્યા અને તેઓએ ગોરિલા યુદ્ધની પદ્ધતિ અપનાવી, જેમાં તેમણે બ્રિટિશ સેના અને જમીનદારી સામે પોતાની જમીન અને સ્વતંત્રતાની રક્ષા કરી. તેમનો સંઘર્ષ પણ મહાત્મા ગાંધીની જેમ ન્યાય અને સત્યની શોધથી પ્રેરિત હતો. તેમનું યોગદાન માત્ર સ્વતંત્રતા સંઘર્ષ સુધી સીમિત ન હતું. ચાલો હવે ભગવાન બિરસા મુંડાના સામાજિક યોગદાન વિશે જાણીએ. તેમના જીવનનો ઉદ્દેશ બીમાર લોકોની સેવા કરવાનો હતો. તેઓએ ઉપચારક તરીકે તાલીમ મેળવી હતી અને એક પછી એક અદ્ભુત ઘટનાઓએ લોકોને વિશ્વાસ આપ્યો કે ભગવાને તેમને વિશિષ્ટ ઉપચાર શક્તિથી આશીર્વાદિત કર્યા છે. તેમણે લોકોને વિનંતી કરી કે કોઈ પણ બીમાર વ્યક્તિને તેમના પાસે લાવવો જોઈએ અને કહ્યું કે જો આ શક્ય ન હોય તો તેઓ પોતે જ બીમાર લોકોની મુલાકાત લેવા આવશે. તેઓ ગામે ગામે ફરીને બીમાર લોકોને મળતા અને પોતાના કૌશલ્ય અને ઉપચારક સ્પર્શ દ્વારા અસંખ્ય લોકોને સ્વસ્થ બનાવી દેતા.
તેમને લોકો ધરતી આબા એટલે કે ધરતીના પિતા નામથી ઓળખતા. તેમનું બલિદાન ભારતના જનજાતિ સમુદાયના મહાન ક્રાંતિવીરોના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ કડી છે. તેમનો સંઘર્ષ આપણા દેશની એ અનોખી પરંપરા દર્શાવે છે જેમાં કોઈપણ સમુદાય કદી પણ મુખ્ય પ્રવાહથી અલગ રહ્યો નથી. વનવાસીઓ, જેમને આજે અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે, હંમેશા રાષ્ટ્રીય સમૂહતાનું મહત્વપૂર્ણ અંગ રહ્યા છે. ચાલો મિત્રો, હવે ભગવાન બિરસા મુંડા સાથે સંબંધિત વર્તમાન પરિપ્રેક્ષ્ય વિશે જાણીએ. એક સમય હતો જ્યારે ભગવાન બિરસા મુંડા અને અન્ય આવી મહાન વિભૂતિઓના નામ ઇતિહાસના અજાણ્યા નાયકોમાં ગણાતા હતા. તાજેતરના દિવસોમાં માતૃભૂમિ માટે તેમના શૌર્ય અને બલિદાનને વધુને વધુ લોકોએ સાચા અર્થમાં સરાહનાની નજરે જોવાનું શરૂ કર્યું છે. આઝાદી કા અમૃત મહોત્સવ દરમિયાન આપણે આપણા સંસ્કૃતિ અને સિદ્ધિઓના ગૌરવભર્યા ઇતિહાસનો ઉત્સવ ઉજવ્યો હતો. આના કારણે ખાસ કરીને યુવા પેઢીને એવા મહાન દેશભક્તોના શૌર્યમય યોગદાન વિશે વધુ માહિતી મળી કે જેના વિશે પહેલાં લોકો ઓછું જાણતા હતા. ઇતિહાસના આવા અધ્યાયો આજે વધુ પ્રાસંગિક બની રહ્યા છે, કારણ કે તે આધુનિક વિશ્વને પ્રકૃતિ સાથે સુમેળ જાળવીને પર્યાવરણના સંરક્ષણની મહત્વપૂર્ણ શીખ આપે છે. સામાન્ય રીતે આદિવાસી સમુદાયના લોકો વ્યક્તિગત ઈચ્છાઓની સામે સામૂહિક ભલાઈને વધુ મહત્વ આપે છે. માનવજાતના ઉત્તમ ભવિષ્ય માટે આદિવાસી સમાજના આ લક્ષણને પોષણ આપવાની જરૂર છે. આ જ કારણ છે કે છેલ્લા દાયકામાં સરકારે ભારતના સામાજિક અને સાંસ્કૃતિક બંધારણમાં આદિવાસી સમુદાયોના મહત્વને યોગ્ય માન્યતા આપવા માટે વિસ્તૃત પ્રયત્નો શરૂ કર્યા છે. સરકારે માત્ર નારાઓથી આગળ વધી આદિવાસી કલ્યાણના પ્રયત્નોને ધરાતળે લાવવા માટે અનેક યોજનાઓ અને કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. આદિવાસી વિકાસ અને કલ્યાણ માટે સમગ્ર દૃષ્ટિકોણ સાથે લગભગ ત્રેસઠ હજાર આદિવાસી ગામોમાં સામાજિક વિકાસના આધારીય માળખાની ઘાટ પૂરી કરવા માટે ગયા મહિને ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નિષ્કર્ષ અથવા ઉપસંહાર, જે આજના ઓડિયો આર્ટિકલનો અંત છે. ભગવાન બિરસા મુંડાનું જીવન પ્રેરણાથી ભરેલું હતું. તેમનું યોગદાન માત્ર સ્વતંત્રતા સંઘર્ષમાં જ નહીં, પરંતુ સમાજ સુધારની દિશામાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ હતું. તેમની લડાકુ ભાવના અને આદિવાસી સમુદાયના હકો માટે તેમનો સંઘર્ષ હંમેશા માટે યાદ રાખવામાં આવશે. તેમનો ઉલગુલાન આંદોલન ભારતીય સ્વતંત્રતા સંગ્રામનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો હતો અને તેમણે પોતાના બલિદાન દ્વારા એ સાબિત કરી દીધું કે એક વ્યક્તિનો સંઘર્ષ મોટી ક્રાંતિનું સ્વરૂપ લઈ શકે છે. આજે ભગવાન બિરસા મુંડાના યોગદાનને યાદ કરવામાં આવે છે અને આ નવા જોડાણને વધુ પ્રોત્સાહન ત્યારે મળ્યું જ્યારે સરકારે બે હજાર એકવીસમાં આદિવાસી સ્વતંત્રતા સેનાનીઓના યોગદાનને યાદ કરવા માટે પંદર નવેમ્બરના જન્મદિવસે જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લીધો. બિરસા મુંડાની વારસાની યાદગીરીનો હેતુ લાંબા સમયથી અવગણાયેલા આદિવાસી ઇતિહાસને ભારતના મુખ્ય ઇતિહાસમાં સ્થાન આપવાનો છે. તેમનો સંઘર્ષ દર્શાવે છે કે કેવી રીતે એક વ્યક્તિ પોતાના સમુદાયના અધિકાર માટે લડી શકે છે અને તે સંઘર્ષને રાષ્ટ્રીય સ્તર સુધી લઈ જઈ શકે છે. આજ માટે બસ આટલું જ. મિત્રો, તમારી પરીક્ષાની તૈયારીને વધુ સરળ બનાવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી સફળતા એ જ અમારી પ્રેરણા છે. આવતા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.